નમસ્કાર મિત્રો, ઘણા બધાની કોમેન્ટ આવી હતી કે તમે જીરું બતાવો અમને, તમારું કે જીરું કેવું છે અને બતાવો, એવી કોમેન્ટ આવે છે ઘણી બધી. નમસ્તે મિત્રો, જો અમારું જીરું આવું છે. તમે પણ લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો. અમે પણ બધાએ લોકોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો છે, તમે પણ કરતા રહો. એ અમારું જીરું છે. જો પાણી કાલે પાયું છે. તો ચોથું પાણી પી નાખ્યું છે આપણે. હવે પાવાનું નથી. હવે ઠંડી પણ બહુ પડે છે. ઠંડી પણ એટલી બધી પડે છે તે કોઈ બાકી જ નહીં એટલી. પવન પણ આજ બહુ જ છે. બહુ જ મિત્રો પવન છે આજ ઠંડો.
નમસ્કાર મિત્રો, લાઈક ને કોમેન્ટ કરતા રહો, ખાસ સબસ્ક્રાઈબ કરો. કેવું છે જીરું અમારું?